ગયા અને ઋષિને કીધું, ઋષિવર, આપની પાસે જો સમય હોય તો હું મારા ગુરુદ્વારે જઉં છું અને મારી સાથે આવતા હોય તો આપણે પરસ્પર સત્સંગ કરતા કરતા ગુરુદ્વારે જઈ અને પરત પાછા આવીએ. એટલે ઋષિએ કીધું કે મારી પાસે સમય છે તો ચાલો આપણે આવીએ. એટલે ઋષિ કપડું બદલવા માટે કુટીરની અંદર ગયા અને ઋષિના આશ્રમ પર પોપટ હતો. પોપટ ઋષિનો હતો. એ આ બે ઋષિ અને કબીર સાહેબની વાતો સાંભળે. આ કબીર અને ઋષિની વાતો સાંભળી એટલે પોપટે પ્રશ્ન કર્યો કબીર સાહેબને કે સાહેબ, કઈ જવાની તૈયારી કરીશ? તો સાહેબે કીધું કે ગુરુદ્વારે, ગુરુને મળવા માટે. એટલે પોપટે બીજો પ્રશ્ન પૂછ્યો કે ગુરુ પાસે કેમ જવું અને ગુરુ પાસે શું હોય? એટલે કબીર સાહેબ થી બોલાઈ ગયું કે ગુરુ પાસે મુક્તિ હોય. બોલીએ સદગુરુ મહારાજ. ગુરુ પાસે મુક્તિ હોય. એટલે પોપટે કબીર સાહેબને પ્રશ્ન પૂછ્યો કે સાહેબ ઉભા રહો, જો ગુરુ પાસે મુક્તિ મળતી હોય, ગુરુ પાસે જો મુક્તિ હોય તો તમારા રામાનંદ ગુરુને એટલું પૂછી લેજો કે ઋષિના આશ્રમમાં પોપટ બેઠેલો છે, પોંજરામાં પુરેલો છે, એની મુક્તિ ક્યારે છે? બોલીએ સદગુરુ મહારાજ. જો બંધનમાંથી મુક્ત થવા માટે એક જાનવર પડકાર કરતો હોય તો હું તમે આપણે જાનવર નથી. બંધનમાંથી મુક્ત થવા માટે જો એક સંતને જાનવર પડકાર કરતું હોય કે મારી મુક્તિ ક્યારે, એ પૂછી લેજો રામાનંદને અને પૂછીને વર્તા મને જવાબ આપવાનો છે. એટલે કબીર સાહેબ ગુરુદ્વારે ગયા, ગુરુનું દર્શન કર્યા પછી ગુરુ મહારાજને પ્રશ્ન પૂછ્યો કે બાપુ, મારે એક પ્રશ્નનો જવાબ, જાનવરનો જવાબ આપવાનો છે, આપને વિનંતી કરું કે એ પ્રશ્નનો જવાબ મને તમે આપો. એટલે રામાનંદે પૂછ્યું કે શેનો જવાબ? ત્યારે કીધું કે કબીર સાહેબે એવું કીધું કે એક ઋષિના આશ્રમમાં પોપટ છે, એ પોપટ મને પૂછ્યું કે ક્યાં જો? તમે મેં કીધું ગુરુ પાસે. કે ગુરુ પાસે શું હોય? તો મારાથી કહેવાય ગયું કે મુક્તિ હોય. ત્યાં પોપટે એવું કીધું કે તમારા ગુરુને પૂછી લેજો કે મારી મુક્તિ ક્યારે. બોલીએ સદગુરુ મહારાજ. એ પોપટને મારે જવાબ આપવાનો છે. એટલે રામાનંદ કશું બોલ્યા નહીં, એક પણ શબ્દ મુખ્યથી બોલ્યા નહીં. આસન ઉપર બેઠેલા હતા અને ગબડીને બેઠા થઈ ગયા. બોલીએ સદગુરુ મહારાજ. ગુરુ મહારાજ ગબડીને બેઠા થયા એટલામાં તો કબીર સાહેબ સમજી ગયા. સંતનો ઈશારો જે નર સમજ્યો એ નર થઈ ગયો સાનો. સંત કી વાની અટપટી ઝટપટ સમજી ન જાય. જો કોઈ નર ઝટપટ સમજે તો એના જીવનમાંથી ખટપટ મટી જાય તેમ છે. બોલીએ સદગુરુ મહારાજ. કબીર સાહેબ સમજી ગયા કે ગુરુ મહારાજ શું કહેવા માંગે છે, એ ઈશારો સમજી ગયા. બોલ્યા કશું નહીં પણ સમજી લીધું. સમજ્યા પછી આશ્રમે આવ્યા એટલે પોપટે પૂછ્યું કે સાહેબ, મારો પ્રશ્ન.
કે મારી મુક્તિ ક્યારે? કબીર સાહેબ પણ કશું બોલ્યા નહીં, આસન પર બેઠેલા હતા, ગબડીને બેઠા થયા. એટલામાં તો પેલો પોપટ સમજી ગયો, આપણે થોડા જનાવર છીએ. જો સંતનો શબ્દ જાનવર સમજી લેતો હોય, મનુષ્યની ભાષા મનુષ્યનો ઈશારો જો સમજ સમજતું હોય, અને આપણે એટલા નહીં, બળદ આપણો જ શીખાડેલો, ટેડા પર રાસ નાખીને ખાલે ઈશારો બતાવો ને તો એની દિશા બદલી કાઢે, ઢોર એની દિશા બદલી કાઢે. એટલે પોપટે ઋષિને બહાર આવ્યા પછી સંતનો ઈશારો સમજ્યા પછી પોપટ પોંજરામાં ગબડ્યો. એટલે ઋષિને એમ થયું કે મારો વાલ સોયો પોપટ, પ્રાણ કરતે પ્રિય, કોઈ મહેમાન આવે મને તરત ખબર ના રહો, કોઈ દિવસ નહીં આજે શું થયું, પોપટ ગબડે છે કેમ? એટલે ઋષિએ પોંજરામાંથી બહાર કાઢી અને તડકાની અંદર મૂક્યો, થોડો મતલબી થઈને પડ્યો અને પોપટ હેઠી ઉડીને વિદાય કરી લીધી. જો એક સંતના ઈશારે જાનવર બંધનમાંથી મુક્ત થતું હોય તો આપણે જાનવર નથી મારા વાલા. બને તેટલું કોઈ સંતના શબ્દે વરી જજો અને કોઈ કોઈ સંતના સાનિધ્યમાં રહી અને પોતાનું જીવન ધન્ય બનાવજો. જન્મ ફેરો માથે ન પડે, ખાસ આપણે ધ્યાનમાં રાખવા જેવું. બોલીએ સદગુરુ મહારાજ. એકાદ દોડ બોલીએ, દરેક ઝીલવજો ને પછી પ્રસાદ આરોગ્યશું. હરનાથ મોરી વિનાનો નર બળદિયો નાથ દિયો નાથ મોરી વિનાનો નર બળદિયો નાથ
મોરી વિનાનો નર બળદિયો
દિયો એને પલોટે પાદરો થાય નાથ મોરી વિનાનો નર બળદિયો
પલોટે પાદરો ન થાય નાથ મોરી વિનાનો નર બળદિયો
એને પલોટે પાદરો થાય નાથ મોરી વિનાનો નર બળદિયો
એને પલોટે પાદરો થાય નાથ મોરી વિનાનો નર બળદિયો
એને મૂકો બાપાનું મગટો પલો
એને મૂકો બાપાનો મગટો પાલો
એને મૂકો બાપાનું મગટો પલો
એને મૂકો બાપાનો મગટો પાલો
મગ મૂકી હો કોર કેડી ખાય નાથ મોરી વિનાનો નર બળદિયો.
મગ મૂકે હો કર કરણી ખાય નાથ, મોરે વિનાનો નર બળદિયો.
મગ મૂકી હો કોર કેડી ખાય નાથ, મોરી વિનાનો નર બળદિયો.
મગ મૂકે હો કર કરણી ખાય નાથ, મોરે વિનાનો નર બળદિયો.
એ તો અજ્ઞાનના ઉકરડા મોયો ખોગે.
એ તો અજ્ઞાનના ઉકરડા માયા ખોંગે.
એ તો અજ્ઞાનના ઉકરડા મોયો ખોગે.
એ તો અજ્ઞાનના ઉકરડા માયા ખોંગે.
આપે કર્યો કો કરે શેંગનાથ, મોરી વિનાનો નર બળદિયો. આપે
કર્યો
કરે શેંગનાથ,
મોરે વિનાનો નર બળદિયો.
આપે કર્યો કો કરે શેંગનાથ, મોરી વિનાનો નર બળદિયો. આપે
કર્યો નાથ, મોરે વિનાનો નર બળદિયો.
એને ગુરુ ગમ ગાડે રે જોડી
એને ગુરુ ગમ ગાડે રે જોડી.
એને ગુરુ ગમ ગાડે રે જોડી.
એને ગુરુ ગમ ગાડે રે જોડી.
આડો ચાલે તો ઘણા ગોદા ખાય નાથ, મારે નાનો નર બળદિયો.
આડો ચાલે તો યારના ગોદા ખાય નાથ, મોરે વિનાનો નર બળદિયો.
આડો ચાલે તો ઘણા ગોદા ખાય નાથ, મોરી વિનાનો નર બળદિયો.
આડો ચાલે તો ઘણા ગોદા ખાય નાથ, મોરે વિનાનો નર બળદિયો.
ગુરુએ પ્રીત પરોણી લીધી હાથમાં.
ગુરુએ પ્રીત પરોણી લીધી હાથ.
ગુરુએ પ્રીત પરોણી લીધી હાથમાં.
ગુરુએ પ્રીત પરોણી લીધી હાથ.
આડો ચાલે તો ગબ ગોદા ખાય નાથ, મોરી વિનાનો નર બળદિયો.
આડો ચાલે તો ગબ ગોદા ખાય નાથ, મોરે વિનાનો નર બળદિયો.
ભલી જુગતી નો જોતર ગુરુએ વારી,
ભલી જુગતીના જોતર ગુરુએ વાળી.
ભલી જુગતી નો જોતર ગુરુએ વારી.
ભલી જુગતીના જોતર ગુરુએ વાળી.
ઉપર ભર્યો ગમ કેરો ભારનાથ, મોરી વિનાનો નર બળદિયો.
ઉપર ભર્યો ગમ કેરો ભારનાથ, મોરે વિનાનો નર બળદિયો.
ઉપર ભર્યો ગમ કેરો ભારનાથ, મોરી વિનાનો નર બળદિયો. ભર્યો ગમ
પારનાથ, મોરે વિનાનો નર
બળદિયો. જેની ઓખે કર્મના બોધ્યા ડાબલા,
જેની ઓખે કર્મના જેના ડાબલા,
જેની ઓખે કર્મના બોધ્યા ડાબલા,
જેની ઓખે કર્મના બોધ્યા ડાબલા,
એ તો છૂટો ફરી વેની ખાય નાથ, મોરી વિનાનો નર બળદિયો.
એ તો છૂટો ફરી ફરી ગાય નાથ, મોરે વિનાનો નર
બળદિયો. એ તો ફરે ચોરાશીની શેમનાથ, મોરી વિનાનો નર બળદિયો.
એ તો ફરે ચોરાશી શેમનાથ, મોરે વિનાનો નર
બળદિયો. એને ફેરા નો નહીં આવે પારનાથ, મોરી વિનાનો નર બળદિયો.
એને ફેરાનો નહીં આવે પારનાથ, મોને વિનાનો નર બળદિયો.
કહે અનુભવી અનુભવી સંતોને,
કહે અનુભવી અનુભવી સંતો
ઓને સાચું શરણું સદગુરુ શરણો મોઈનાથ, મોરી વિનાનો નર બળદિયો.
સાચો શરણો સદગુરુ શરણો માય, મારે વિનાનો નર બળદિયો.
બોલીએ સદગુરુ મહારાજ. હવે પ્રસાદ નીચે મૂકી બંને હાથ ઊંચા કરી દરેક જય બોલે હૃદયના ભાવથી. જયનો મતલબ થાય ધર્મનો વિજય, ધર્મના વિજયનો મતલબ થાય આત્માનું કલ્યાણ. એટલે હૃદયના ભાવથી દરેક જય બોલે એ મારી ખાસ નમ્ર. બોલીએ સત્ય સનાતન ધર્મ, રામદેવજી મહારાજ, રામચંદ્ર ભગવાન, પવન સુત હનુમાન, શ્રી રણ છોડ કૃષ્ણ કનૈયાલાલ, ચારે ધામ અખંડ આનંદ અવાનંદ કરાવે. ઉનકા બાળ ગોપાલ, માત પિતા દત્ત ગુરુ ભગવાન, યાદ શક્તિ અંબે માત, ખોડિયાર માત, મહાકાળી માત, અન્નપૂર્ણા દેવી, કુબેર ભંડાર, ગજાનંદ ગણપતિ મહારાજ, શ્રી વડવાળા ભગવાન, સદગુરુ કણીરામ મહારાજ. નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ.
સદગુરુ શ્રી dalshukdas સદગુરુ શ્રી પુરુષોત્તમદાસ.
મહારાજ,